Krishna Hari Hari Krishna Manohar, Krishna Hari Hari Krishna Manohar, Krishna Hari Hari Krishna Manohar, ભજતે નર ઉર ધારી રે. કૃષ્ણ હરિ હરિ કૃષ્ણ મનોહર.
કૃષ્ણ હરિ હરિ કૃષ્ણ મનોહર, ભજતે નર ઉર ધારી રે. કૃષ્ણ હરિ હરિ કૃષ્ણ મનોહર.
શેષ શારદા પાર ન પાવે હો, શેષ શારદા પાર ન પાવે, નિગમ કહત પોકારી રે. એહી ઘનશ્યામ કો સમરન કરી લે, એહી ઘનશ્યામ કો સમરન કરી લે, મિટહી ભવ દુખ ભારી રે.
કૃષ્ણ હરિ હરિ કૃષ્ણ મનોહર, કૃષ્ણ હરિ હરિ કૃષ્ણ મનોહર.
સુંદર શ્રી ઘન શ્યામ સદાઈ હો, સુંદર શ્રી ઘન શ્યામ સદાઈ, શરણાગત સુખકારી રે. એહી છબી અંતર મેં ધરી લે, એહી છબી અંતર મેં ધરી લે, દેત ગર્ભ દુખ ટારી રે.
કૃષ્ણ હરિ હરિ કૃષ્ણ મનોહર, કૃષ્ણ હરિ હરિ કૃષ્ણ મનોહર.
પ્રભુ, બોલો નરદેવ.
મારા અંતરમાં એક પ્રશ્ન ઉઠે છે પ્રભુ.
હમ, નિસંદેહ પૂછો.
પ્રભુ, આપણે આ હિમાલયની નિસરામાં, આ બદ્રિકાશ્રમમાં જગતના કલ્યાણ અર્થે જે ઉગ્ર તપસ્યા કરી રહ્યા છીએ,
હમ
શું એ ભરતખંડની પ્રજા સુખમાં તો હશે ને?
એનો આધાર તો તેઓ ધર્મની મર્યાદા કેટલા અંશે પાળે છે એના ઉપર રહેલો છે.
પ્રભુ, હું કંઈ સમજ્યો નહીં.
સુખ અને દુઃખ એ એક જ વર્તુળના સમાહિત છે અને વર્તુળનું બંધન એ જ ધર્મ છે. પરંતુ જ્યારે જ્યારે ધર્મની મર્યાદા ઓળંગાય ત્યારે ત્યારે સુખ અને શાંતિ છિન્ન ભિન્ન થઈ જાય છે અને અંતે ધર્મનો નાશ થાય છે. પરંતુ એની જ પુનઃસ્થાપના કરવા મારે એકવાર ફરીથી અવતાર ધારણ કરવો જ પડશે.
પ્રભુ, કાળચક્રને જોતા એવી પ્રતીતિ થાય છે કે આપને નજીકના ભવિષ્યમાં જ અવતાર લેવો પડશે.
<laughs> હા નરદેવ, મને પણ એ જ ભીતિ છે.
મદદ કરો, મદદ કરો, નર અને નારાયણ દેવનો જય હો, નર અને નારાયણ દેવનો જય હો.
આપ સૌના આગમનથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું, પરંતુ આપ સર્વે ખૂબ જ વ્યથિત જણાવ છો.
હે પ્રભુ, ભરતખંડની રક્ષા કરો. ધર્મ અને મર્યાદાની તો વાત જ કરવા જેવી નથી. જેના શિરે ધર્મ રક્ષા છે તે જ રાજાઓ અને ધર્મગુરુ સ્વયં અધર્મનું આચરણ કરી રહ્યા છે.
અને હે પ્રભુ, પ્રજાનું રક્ષણ કરનાર કોઈ છે જ નહીં.
બ્રહ્મહત્યા, સુરાપાન, ગૌહત્યા, ચોરી, લૂંટ, અંધવિશ્વાસ અને વ્યભિચારમાં ડૂબેલી આ ભારતખંડની પ્રજાએ સદાચારનો સદંતર ત્યાગ કર્યો છે.
નરદેવ, પરિસ્થિતિ તો ખૂબ જ વિકટ છે.
આપ ભરતખંડની પ્રજાનું રક્ષણ કરો પ્રભુ.
આપ શું કહો છો નરદેવ?
પ્રભુ, અત્યારે ધરતી ઉપર કળીનું સામ્રાજ્ય પ્રવર્તી રહ્યું છે અને મનુષ્ય રૂપે પ્રગટ થઈ અધર્મ અને અસુરોથી પ્રજાનું રક્ષણ કરવાનો આ જ ઉચિત સમય છે.
પ્રણામ ધર્મજી.
પ્રણામ.
પ્રણામ પિતાશ્રી.
પ્રણામ. આપ સૌના આગમનથી આ ભૂમિ અતિ પાવન થઈ છે. આપના દર્શનથી અમુક કૃતાર્થ થઈ ગયા.
પિતાશ્રી, આ પૃથ્વી પર જે અધર્મ અને કળીનું સામ્રાજ્ય પથરાઈ ગયું છે એનાથી ચિંતિત થઈને આ મહર્ષિઓ આપણી સમક્ષ આવ્યા છે.
મારી નોંધ સુદ્ધા નથી લેતા.
ઘોર અપમાન, દુર્વાસાનું અપમાન. શું વિપરીત સમય આવી ગયો છે? શું આ દિવસ જોવાનો બાકી હતો મારે? તપ, જ્ઞાન, વિદ્યા અને સિદ્ધ ગતિને લીધે તમે સૌ ભેગા મળી ઈરાદાપૂર્વક મારું અપમાન કરી રહ્યા છો. હે સભાજનો, સાંભળો. હું દુર્વાસા મુનિ તમને શાપ આપું છું આપું છું કે તમે સૌ ભરતખંડમાં મનુષ્ય રૂપે જન્મ લેશો. અધર્મો અને અસુરો થકી તમે દુઃખ પ્રાપ્ત કરશો અને તમારી અધોગતિ થશે. શ્રાપ છે, શ્રાપ છે.
ક્ષમા કરો મહર્ષિ, ક્ષમા કરો.
કૃપા કરી આપ શાંત થઈ જાઓ. મહર્ષિ, અર્થનો અનર્થ ન કરો. આપ આવો અનર્થ ન કરો. મહર્ષિ, આપે જે કર્યું તે બરાબર છે. અમારાથી આપનો અનાદર થયો છે, પણ અમે સૌ ભરતખંડમાં પ્રવર્તમાન ઘોર અધર્મની પરિસ્થિતિના નિવારણ માટે વિચારધીન હતા, તેથી ક્ષમા પ્રાર્થીએ છીએ. અને આપ તો દયાળુ છો, તેથી આપને વિનંતી છે કે કૃપા કરી આપ આપેલો શ્રાપ પાછો ખેંચી અમને મુક્ત કરો.
નહીં, આપેલો શ્રાપ પાછો ખેંચવો તે મારા માટે શક્ય નથી. પરંતુ તમે બધા પસ્તાવા રૂપે મને વિનંતી કરો છો, તેથી હું અનુગ્રહ કરું છું કે હે ધર્મ, આપ દંપતી થકી નારાયણ પ્રભુ આ પૃથ્વી પર આપને ત્યાં પુત્ર રૂપે જન્મ લેશે. તમારા બંનેની તથા તમામ ઋષિ મુનિઓની અસુરો થકી રક્ષા કરશે અને ત્યારબાદ જ તમે લોકો શ્રાપમાંથી મુક્ત થશો. તથાસ્તુ.
હે મહર્ષિઓ, તમો સર્વ ચિંતાનો ત્યાગ કરી દો. હમણાં જે કાંઈ ઘટિત થયું છે એ પ્રભુની ઈચ્છાથી જ થયું છે. પ્રભુ જન્મ માટે દુર્વાસા ઋષિનો શ્રાપ એ તો માત્ર નિમિત્ત હતો. માટે આપ સૌ નિશ્ચિંત થઈ મૃત્યુલોકમાં જન્મ ધારણ કરો.